નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Palanpur વિધાનસભા વિસ્તારના ભાજપ Palanpur શહેર અને તાલુકા મંડળ દ્વારા આજરોજ નવનિયુક્ત ભાજપ જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાનો ભવ્ય અભિવાદન સમારોહ યોજાયો હતો. Palanpur રામપુરા રોડ પાસે આવેલા વૃંદાવન પાર્ટી પ્લોટમાં સવારે 11 કલાકે નવનિયુક્ત જિલ્લા ભાજપ અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાને Palanpur શહેર પ્રમુખ પ્રશાંતભાઈ ગોહિલ અને Palanpur તાલુકા પ્રમુખ મોતીભાઈ પારજાએ સાફો પહેરાવી, શાલ ઓઢાડી ભારત માતાના જયકાર સાથે અભિવાદન કર્યું હતું. કાર્યક્રમમાં પૂર્વ ગૃહમંત્રી હરિભાઈ ચૌધરીએ નવનિયુક્ત ભાજપ જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાને તેમની ફરી વખત વરણી બદલ શુભેચ્છાઓ પાઠવી અને કાર્યકર્તાઓને સંબોધતા જણાવ્યું હતું કે કાર્યકર્તાઓએ બૂથ મેનેજમેન્ટ માટે તત્પર રહેવું પડશે. આપણે ચૂંટણી સમયે બૂથની જવાબદારી યોગ્ય રીતે નિભાવવાની જરૂર છે. તેમણે આ વખતે Palanpur તાલુકા પંચાયત ભાજપની બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. Palanpur ધારાસભ્ય અનિકેતભાઈ ઠાકરે નવનિયુક્ત ભાજપ જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાને અભિનંદન પાઠવી જિલ્લામાં હવે જળ સંચય અને સ્વચ્છતા કાર્યને જોશ મળશે તેવા કાર્યો કરવા આહવાન કર્યું હતું. ભૂતકાળના કોંગ્રેસ શાસનમાં પાર્ટીના પાયાના કાર્યકર્તાઓએ પડતી મુશ્કેલીઓ વર્ણવી તાજેતરમાં ભાજપ દ્વારા ઉજવાતા સુવર્ણકાળને લોકો ઉપયોગી કાર્યો કરવા કાર્યકર્તાઓને આહવાન કર્યું હતું. ભાજપ જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાએ તમામ પ્રદેશ આગેવાનો, જિલ્લાના પ્રભારી, Banaskantha જિલ્લાના અગ્રણી આગેવાનો, કાર્યકર્તાઓએ આભાર વ્યક્ત કરતા જણાવ્યું હતું કે પાર્ટીએ મારામાં વિશ્વાસ મૂકીને બીજી વખત આ જિલ્લાનું સુકાન મારા હાથમાં સોંપ્યું છે, ત્યારે સતત પુરુષાર્થ કરીશું. સૌને સાથે રાખીને સંગઠનની તાકાતમાં વધારો કરીશું. આપ સૌ કાર્યકર્તા મિત્રોની શક્તિને સંગઠિત કરી આવનારી નગરપાલિકા, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, વિધાનસભા કે લોકસભાની ચૂંટણી હોય તેમાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય તે માટે આપણે બધા સાથે મળીને કામ કરીશું. કાર્યકર્તાઓને બૂથથી રાજ્ય સુધીની જવાબદારી નિષ્ઠાથી નિભાવવા આહવાન કર્યું હતું. કાર્યકર્તાઓમાં ગજબની શક્તિ સમાયેલી છે. આ શક્તિનો ઉપયોગ કરીને આગામી સમયમાં દરેક ચૂંટણીમાં વિજય મેળવી શકાય છે. કાર્યકર્તાઓને જાતિવાદ રાજકારણથી દૂર રહેવા રાષ્ટ્ર સમર્પિત સેવાના યજ્ઞમાં ભાજપની સંગઠનાત્મક શક્તિ બનવાની જરૂર છે. આ કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના અદના આગેવાનો, દરેક સમાજના આગેવાનો, વેપારીઓ, મંડળો, મહિલા મોરચા અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી નવનિયુક્ત ભાજપ જિલ્લા અધ્યક્ષ કીર્તિસિંહ વાઘેલાનું શાલ, બુકે, સાફો અને ખેસ પહેરાવી સન્માન કર્યું હતું.
ભારતીય જનતા પાર્ટી Palanpur વિધાનસભા દ્વારા આયોજિત આજના સન્માન સમારોહમાં ભારતીય જનતા પાર્ટી Banaskantha ના અધ્યક્ષ તરીકે જવાબદારી આપવા બદલ હું દેશના શીર્ષક નેતૃત્વ, આપણા ગુજરાતના પનોતા પુત્ર, વૈશ્વિક નેતા આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડા સાહેબ, દેશના યશસ્વી ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ, આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી સી આર પાટીલ સાહેબ, માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, પ્રદેશ સંગઠન મહામંત્રી શ્રી રત્નાકરજી, પ્રદેશ ઝોન મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, જિલ્લા ભાજપના પ્રભારી શ્રી જયંતિલાલ કવાડિયાજી, જિલ્લાના સૌ શીર્ષક નેતૃત્વગણ, માન્ય સાંસદ શ્રી, પૂર્વ સાંસદ શ્રી, ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી, સૌ સન્માનીય આગેવાનશ્રીઓ તેમજ કાર્યકર્તા ભાઈઓ અને બહેનો, અપાર પ્રેમ ભાવ લાગણીના કારણે ભારતીય જનતા પાર્ટી દ્વારા જિલ્લા ભાજપના અધ્યક્ષ તરીકે જવાબદારી આપવામાં આવી છે. તે બદલ સૌનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. સાથે પાર્ટીએ મૂકેલા વિશ્વાસને સાર્થક કરવા માટે આ વિસ્તારના સૌ સન્માનીય આગેવાનશ્રીઓ અને કાર્યકર્તાઓ ને સાથે રાખી તમામ કાર્યકર્તાની શક્તિને સંગઠિત કરી આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, વિધાનસભા અને લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો જય જયકાર થાય એ માટે કામ કરીશું. ભારતીય જનતા પાર્ટીને મજબૂત બનાવીશું. ભારતીય જનતા પાર્ટી મજબૂત એટલે ભાજપ મજબૂત, એટલે ભારત મજબૂત, એટલે ભારતને મજબૂત બનાવવા માટે આપણા વડાપ્રધાન શ્રી મોદી સાહેબ જે કામ કરી રહ્યા છે વિકસિત ભારત બનાવવા માટે, એમના હાથ મજબૂત બનાવવા માટે અમે સૌ સાથે મળીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાનું કામ કરશું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય.
આજનો શું કાર્યક્રમ?
આજનો આ સન્માન સમારોહનો કાર્યક્રમ હતો. આ સન્માન સમારોહના કાર્યક્રમની અંદર અમારું Palanpur વિધાનસભાનું શીર્ષક નેતૃત્વ, આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, અમારા આગેવાન અને પૂર્વ સાંસદ, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરીજી, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને પૂર્વ રાજ્ય સરકારના મંત્રી શ્રી કાંતિલાલજી કથિરિયાજી, પૂર્વ ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પ્રજાપતિ, પૂર્વ ધારાસભ્ય શ્રી રેખાબેન ખાણીસા, પૂર્વ ધારાસભ્ય શ્રી મહેશભાઈ પટેલ, અમારા પાર્ટીના સૌ સન્માનીય આગેવાનશ્રીઓની ઉપસ્થિતિમાં આજનો આ સન્માન સમારોહનો કાર્યક્રમ હતો. અમારા કાર્યકર્તા માટે, અમારા માટે જવાબદારી એ ગૌણ બાબત છે. અમારા માટે કાર્યકર્તા મહત્વનું છે. અમે બધા જ કાર્યકર્તા છીએ, પણ પાર્ટીએ આપેલી પ્રમુખ તરીકેની જવાબદારીમાં આજે કાર્યકર્તાઓ આશીર્વાદ આપવા માટે વધાર્યા હતા અને સૌ કાર્યકર્તાઓના આશીર્વાદ થકી, જનતા જનાર્દનના આશીર્વાદ થકી આ વિસ્તારનો ભારતીય જનતા પાર્ટી મજબૂત બનાવવાનું કામ કર્યું.
આજરોજ Banaskantha જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ તરીકે પુનઃ નિયુક્તિ પામેલ આદરણીય કીર્તિસિંહજી વાઘેલા સાહેબના અભિવાદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. Palanpur તાલુકા, Palanpur શહેર અને Palanpur વિધાનસભા ક્ષેત્ર, જેની અંદર ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ ભેગા થઈ અને પુનઃનિયુક્ત જિલ્લા અધ્યક્ષ આદરણીય કીર્તિસિંહજી વાઘેલાનું મન મૂકીને ખૂબ જ સહર્ષ આનંદભેર અભિવાદન કર્યું, સન્માન કર્યું.